Hello my to family, તો કેમ છો બધા? મજામાં જશો? આપણે શ્રી સમર્થ ધામે આવી ગયા છીએ, તો આપણે વ્લોગ બનાવવા આવી ગયા છીએ. તો તમે અટાણે પાછળનો નજારો જોઈ શકો છો. તો આપણે આવી ગયા છીએ શ્રી સમર્થ ધામે વ્લોગ બનાવવા. ચાલો આપણે વ્લોગમાં જઈએ. તો મિત્રો, વ્લોગ છેલ્લે સુધી જોજો, અધૂરા ન મૂકજો. ચાલો આપણે વ્લોગ બનાવવાનું શરૂ કરીએ અને બધા ભગવાનના દર્શન કરીએ. તો ચાલો વિડીયોમાં બની રહેજો ખાસ. ચાલો મિત્રો, આપણે વ્લોગના બીજા ભાગમાં આવી ગયા છીએ. આપણે અહીંથી વેદ વ્યાસથી અવતારથી બાકી હતો, તો આપણે વિડીયોના બીજા ભાગમાં આવી ગયા છીએ. ચાલો બધા મિત્રો દર્શન કરીએ. ચાલો મિત્રો, અહીંથી શરૂ થાય છે હંસ અવતાર. ચાલો આપણે આગળ જઈએ અને મિત્રો દર્શન કરતા રહેજો બધા મિત્રો. ખાસ એ વાત ના ભૂલતો ભૂલતો દર્શન કરતા જાઓ બધા મિત્રો. તો મિત્રો વ્લોગમાં ખાસ બન્યા રહેજો.
મિત્રો, આપણો બ્લોગમાં ખાસ બન્યા રહેજો.
તો આપણો મિત્ર પણ આ વ્લોગ ઉતારે છે. ચાલો આપણે આગળ વધીએ. મિત્રો ખાસ વિડીયોમાં બન્યા રહેજો અને દર્શન કરતા રહ્યો બધા મિત્રો. તો મિત્રો અહીંથી ચાલુ થાય છે પુત્ર યજ્ઞ. અને મિત્રો અહીંથી ચાલુ થાય છે યજ્ઞ ફળ. અને અહીંથી ચાલુ થાય છે વિષ્ણુનું દર્શન. તો મિત્રો અહીંથી શરૂ થાય છે રામ જન્મ, જ્યારે કે રામ ભગવાનનો જન્મ થયો હતો ત્યારે.
તો અહીંથી ચાલુ થઈ છે રામ બાળ સ્વરૂપ. અને માયા લગાડી રે. મિત્રો, અહીંથી ચાલુ થાય છે નામકરણ. મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો. અને અહીંથી ગુરુકુળ ચાલુ થાય છે.
પૂરી થઈ ગઈ છે. હવે આપણે બીજી ગલી.
અને મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, અહીંથી ચાલુ થાય છે વિશ્વામિત્ર વન ભ્રમણ. ચાલો, આપણે અહીંયા લાઈન પૂરી થઈ છે, આપણે વિડીયોમાં આગળ જઈએ. ચાલો, વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. મિત્રો, તમે દર્શન કરો તો અહીંયા તાડકા વધ શરૂ થાય છે. મિત્રો, તમે બધા દર્શન કરી લો. અહીંથી અહલ્યા ઉદ્ધાર ચાલુ થાય છે, દર્શન કરતા જાઓ બધા મિત્રો.
ગંગા ઘાટ બહુ બોલતો નથી.
ગંગા ઘાટ અહીંથી શરૂ થાય છે. મિત્રો, અહીંથી ચાલુ થાય છે ધનુષ યજ્ઞ લીલા. ચાલો, આપણે આગળ નગર ભ્રમણ, આપણે આગળ દર્શન કરીએ. મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો. મિત્રો, અહીંથી ચાલુ થાય છે પુષ્પ વાટિકા. ચાલો, આપણે આગળ દર્શન કરીએ. મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો. અહીંયા ગણેશ ભોગ ચાલુ થાય છે. અહીંથી શ્રી સીતા સ્વયંવર ચાલુ થાય છે. મિત્રો, ચાલો આપણે અહીંથી વિડીયોમાં આગળ બન્યા રહેજો. તો મિત્રો, અહીંથી રામ સીતા વિવાહ ચાલુ થાય છે. મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો. મિત્રો, ચાલો આપણે આગળ દર્શન કરીએ.
તો મિત્રો, અહીંથી જાન આગમન ચાલુ થાય છે.
હા મિત્રો, પછી વહી જાય છે.
ચાલો આપણે વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો. મિત્રો, અહીં જાન વિદાયનું ટાણું છે. વિડીયોમાં બન્યા રહેજો અને દર્શન કરતા રહેજો બધા મિત્રો. શ્રી રામ જાનકી બેઠે હૈ હમારે શરણ મેં. કૌશલ્યા આજ્ઞા અહીંથી ચાલુ થાય છે મિત્રો. ચાલો આપણે વિડીયોમાં આગળ બનીએ, વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. તો આપણે દર્શન કરતા રહેજો મિત્રો. અહીંથી રામ નિષાદ મિલન ચાલુ થાય છે. અહીંથી રામ કેવટ મિલન શરૂ થાય છે. વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. ભારદ્વાજ આશ્રમ અહીંથી ચાલુ થાય છે મિત્રો. વિડીયોમાં બન્યા રહેજો. વાલ્મીકી આશ્રમ અહીંથી ચાલુ થાય છે મિત્રો. વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. દશરથ સ્વર્ગ લોક અહીંથી મિત્રો એ ચાલુ થાય છે. મિત્રો, અહીંથી ભરત શત્રુઘ્ન આગમન શરૂ થાય છે અને અહીંથી નિષાદ મિલન ચાલુ થાય છે મિત્રો. મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો. મિત્રો, અહીંથી વિરાટ વધ ચાલુ થાય છે. મિત્રો, અહીં છે ભરત મિલાપથી શરૂ થાય છે. વિડીયોમાં બન્યા રહેજો. અને ઋષિગણ, અહીંથી ઋષિગણ ચાલુ થાય છે. દર્શન કરતા જાઓ બધા મિત્રો.
સાધુકા અર્પણ. મિત્રો, અહીંથી ચાલુ થાય છે ફૂટીર. ચાલો આપણે વિડીયોમાં આગળ બની રહીએ. અને અહીંથી ચાલુ થાય છે શિવ ઉપદેશ. ચાલો આપણે આગળ દર્શન કરીએ. મિત્રો, વિડીયોમાં બન્યા રહીએ. અને અહીંથી ચાલુ થાય છે અત્રે આશ્રમ. વિડીયોમાં બન્યા રહેજો ખાસ. મિત્રો, અહીંથી અગસ્ત્ય મુનિ આશ્રમ શરૂ થાય છે. મિત્રો, અહીંથી સીતારામ લક્ષ્મણ ભોજન શરૂ થઈ છે. મિત્રો, અહીંથી શૂર્પણખા વધ ચાલુ થઈ છે. મિત્રો, આપણે આજે દર્શન કરી લીધા. હું અહીંથી વિડીયોને વિરામ આપું છું. બધા જ મિત્રોને જય માતાજી અને જય મુરલીધર. તો મિત્રો, આપણે મળીએ આ વિડીયોના બીજા ભાગમાં નેક્સ્ટ વિડીયોમાં, જેમ કે કાલે. તો ચાલો, બધા જ મિત્રોને જય માતાજી અને જય મુરલીધર.